બાકી જેમ મેં કીધું એમ મિત્રો, રોમાનિયાની અંદર યુરોમાં પગાર નથી મળતો, અહીંની લોકલ કરન્સી એટલે કે રોનમાં પગાર મળે છે, જેનો મિનિમમ કોન્ટ્રાક્ટ તમારા હાથમાં પગાર પાંત્રીસો રૂપિયા, સાડત્રીસો રૂપિયા, કોઈનો બેતાલીસો રૂપિયા વધી વધીને આવતો હોય છે. અને હેલો, ce faci? Bine? એટલો હોય છે. અને રોન એટલે એક રોન એટલે ઇન્ડિયાના અઢાર રૂપિયા થાય છે. આના પછીના વિડીયોમાં પણ હજી હું રોમાનિયા વિશે ઘણી બધી વાતો તમને જણાવીશ.
હેલો મિત્રો, કેમ છો બધા?
ચાલો તઈ આજે આટલું જ. જય શ્રી કૃષ્ણ.
આશા કરું કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે વાત કરવાના છીએ રોમાનિયા વિશે કે રોમાનિયાના કયા શહેરની અંદર વધારે પૂરતા ઇન્ડિયનો રહે છે અને જોબ માટે સારું રહે છે. તો સૌથી પહેલાં જે વિડીયોમાં તમને બતાવી રહ્યો છું તે શહેર છે બુખારેસ્ટ, અને એ જ રોમાનિયાનું કેપિટલ પણ છે. બુખારેસ્ટની અંદર તમને ખૂબ જ સારા પ્રમાણમાં ઓવરટાઈમ પણ મળી રહે અને ત્યાંની સેલેરી પણ ઇન્ડિયન રૂપીસમાં ગણવા જઈએ તો મિનિમમ એંસી એંસી પંચ્યાસી હજાર જેવું આરામથી તમને થઈ જાય. અને બીજી મેઇન વસ્તુ એ કે ત્યાં ઇન્ડિયન શોપ પણ ઘણા છે, એટલે જમવા કરવામાં અને આ તે આપણે આપણી વસ્તુઓ લેવામાં પણ એકદમ સારું રહે. હવે આપણે વાત કરીએ બીજા શહેરની, તો બીજું શહેર છે બ્રાસો. બ્રાસો આમ બહુ મોટું સિટી તો નથી, નાનું એવું શહેર છે, પણ ત્યાં પણ મોટે ભાગે કારખાનાવાળા એરિયા બહુ છે, એટલે ત્યાં પણ જોબ કરવા માટે સારું છે અને ઇન્ડિયન લોકો વધારે રહે છે, એટલે ત્યાં પણ મોટે ભાગે ઇન્ડિયન શોપે છે અને ઓવર ટાઈમે મળી રહે છે. તો આ બે શહેર છે એ મેન મેન છે. અને આના પછીનું એક શહેર છે, તેનું નામ છે ટીમીશિરોના. ટીમીશિરોના એક બોર્ડર પર આવેલું શહેર છે અને ત્યાં પણ આમ મોસ્ટ ઓફલી જોવા જઈએ ને તો કારખાનાનું આ તે કામ બહુ જ મળી જાય છે. મોટે ભાગે સીએનસી મશીનના કામ એકદમ મળે છે અને બાકી પેકિંગ ફેક્ટરી અને બીજી ઇલેક્ટ્રિક અમુક ફેક્ટરીઓ છે એના પણ કામ તમને આરામથી મળી જાય છે. એના પછીનું એક બીજું એક નાનું એવું શહેર છે, ત્યાં પણ આપણા ઇન્ડિયન લોકો વધારે રહે છે, તેનું નામ છે સીબીયુ. સીબીયુ પણ એકદમ ખૂબ ખૂબ જ સરસ અને જોવાલાયક સુંદર શહેર છે. ત્યાં પણ તમને રહેવાની એકદમ મજા આવશે અને મિનિમમ તમારી સેલરી એંસી પંચ્યાસી હજાર પડી જશે. અને મોસ્ટ ઓફલી એક વાત કહી દઉં કે રોમાનિયાની અંદર ચાર મહિના તો એવી ઠંડી પડે છે કે જેની કોઈ હદ બહારની સીમા જ ના હોય. એથી તમે જ્યારે પણ આવો છો ત્યારે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. આજે મેં તમને શહેર દેખાડ્યા છે તેમાં નોર્મલી એમ ઠંડીનું પ્રમાણ થોડુંક ઓછું રહે છે. અને સૌથી છેલ્લું સિટી કહું છું તમને હું કે ત્યાં ઇન્ડિયન એકદમ ઓછા રહે છે, પણ ત્યાં અત્યારે વર્ક હાલ બહુ ઝાઝા બધા છે, તે છે ક્લુઝ નાપોકા. ક્લુઝ નાપોકા આમ તો યુરોપનું પાંચમું એવું શહેર છે જે એકદમ સેફ શહેર ગણવામાં આવે છે. અને એના પછી પણ એક નાનું એવું શહેર છે લાસી કરીને, જે માલ્ડોવાની બોર્ડરની બાજુમાં આવે છે. પણ લાસી તો બને ત્યાં લગીને જવાનું જ નહીં મિત્રો. બુખારેસ્ટ, બ્રાસો, સીબીયુ, ટિમિશોરોના અને ક્લુઝ નાપોકા. જ્યારે પણ તમે તમારા એજન્ટને ફાઇલ આપો ત્યારે ખાસ આ વસ્તુ પૂછી લેજો કે કયા શહેરની અંદર તમારી જોબ છે. અને આ શહેરની અંદર કદાચ ને તમે આવો છો અને તમને કદાચ કંપની, માની લ્યો કે એજન્ટ તમારી સાથે કોઈ આમ આડાઅવળું કરે ને એજન્ટ કંઈક આમ તેમ કરે ને કંપની તમને સારું એવું રહેવાનું ન આપે, તો વરસ દિવસ પછી આ શહેરમાં તમે રહેતા હશો ને તો તરતનારી તમને તમારી જોબ ચેન્જ કરવાનો આઈડિયો પણ મળી જ જશે. અને હાલ જો બીજી રોમાનિયાની અંદર વાત કરું તો તમે આવ્યા ફેરી ડાયરેક્ટ તો કોઈ પણ જોબ ચેન્જ ન કરી શકો. તમને એજન્ટ એજન્ટ દ્વારા મોકલવામાં આવ્યા હોય તો એમાં તમારે થોડોક ટાઈમ તો કાઢવો જ પડે. અને બાકી આજે અત્યારે સ્ક્રીન પર દેખાઈ રહી છે એ રોમા રોમાનિયાની અંદર એક માર્બલ પથ્થરની ખાણ છે, જેનો આ વ્યૂ છે. હું એકવાર ગયેલો હતો ત્યારે મેં ઉતારી લીધેલો નાનો એવો. અને બીજી વસ્તુ મેં હું તમને કહી દઉં મિત્રો કે રોમાનિયાની અંદર જ્યારે પણ તમે એજન્ટને કામ આપો તો ચાર ચાર લાખ પચાસ હજારથી પ્લસ વધી વધીને પાંચ પિચોતેર સુધી જ આપવાના, એનાથી વધારે તમને પોસાશે નહીં. એજન્ટ તમને કહેશે દોઢ લાખ રૂપિયા પગાર છે, બે લાખ રૂપિયા પગાર છે, પણ ના, બે લાખ રૂપિયો કે દોઢ લાખ રૂપિયો રોમાનિયામાં કમાવો સંભવ છે જ નહીં. કોઈ પણ રીતે તમે ચોવીસ કલાક કામ કરો કે ન કરો કોઈ વાત જ નથી, કારણ કે એટલું બધું એનું એનો પગારનો એવો કોન્ટ્રાક્ટ જ નથી. એની સેલેરીમાંથી કાયદેસર જોવા જાય ને મિત્રો તો પિસ્તાલીસ ટકા ટેક્સ ગવર્મેન્ટ કાપે, પ્લસમાં તમારું મેડિકલ આ તે એ બધું કપાતા કપાતા તમારો પગાર સમજી જ લેજો સાઠ પાસઠ સિત્તેર હજાર મિનિમમ એવરેજ તમારે હે ને બાવન હજારથી બાસઠ હજારની અંદર જ રાખવાની. એંસી ટકા જે લોકો જોબ કરે છે તેમની સેલેરી આ જ હોય છે. પછી એ વાત વધારે કમાવાની આવે છે તો એ છે તમારી કંપની ઉપર આધાર. તમને તમારી કંપનીની અંદર ઓવર ટાઈમ જડતો હોય, જેમ કે મેં તમને કીધું કે સીએનસી ઓપરેટર હો કે કોઈ પણ વેરહાઉસમાં તમે હોવ ને તો તમને વધારે પૂરતું ઓવર ટાઈમ વધારે પૂરતું ઓવર ટાઈમ મળી રહેશે.